એ કાપી ગયું ઓને તો. લે આ તો બે ત્રણ દાડા પતંગ છે ને વાગું. પતંગ કાઢું. અરે આ પતંગ ઉતારે જ નહીં. જઈને આવો.
લાઈટ ચાલુ કર.
અરે આ મારા ભાઈએ કાઢે એ જોવા દે મને પતંગ. કાઢે નહીં. અરે આ બે તો બહુ થઈ ગયા લે. બે માં તો આપણું રાત સુધી ચલાવીએ. લે આ તો પતંગ ચગાવીએ બાર ચડી ગયો ને ઝટકા જોવું. હાલો. લે આ તો પતંગ ઉતરણ જેવો માહોલ લાગે, પતંગ ચગાવીએ આપણે. આ તો પતંગ ચગાવવા. અરે હા.
પતંગ ચગાવે લે.
ઓહો.
કઈ પતંગ માલ લાયા?
અરે એ થોડું હાથથી બોલવાનું. તમારે તે સેવા પ્રમાણે તમારે નથી.
આ તમારે ઘેર તાન ચકા ની પતંગ.
એ તો મારા ભાઈને કાઢ્યા તા આપવા ના બે 10 પતંગ કાઢ્યા તા.
હેડો
કાપીએ જો તમારે ચગવા તો ખાલી કહેવાનું. એ તમારે સ્ટેટસ પ્રમાણ નહીં, લેવલ પ્રમાણ નહીં, તમારે નથી ભાઈ. વાઘ હતા, વાઘ ઘેર વાઘ રહેવાના.
આ તો ઉતરેલો વાઘ ઊંઘમાં ઉઠી આવ્યો અને ઉતરણ જેવો માહોલ લાગે. આ છોકરા બધા બૂમો પાડતા હતા.
ઉભા.
હા, આ ઉતરણ જેવો માહોલ લાગે તે અમે ચગા જવું પડે.
પતંગ ચગાતીએ. લા, ઘેમાં બહુ દાખલો મારે હેડો ના.
આ વ્યક્તિ જિંદગીનું આ તો આ બધાની ચગવા તો દેવાય જ
અલે
ઓય લા, પતંગ પા.
નહીં. અમે અમદાવાદ થી લઈ આવે બકા.
હા.
કેટલો તમારે
જો સુરતી માંજે તો ખાલી હું દોરી જો આપું.
એ તમે અમદાવાદ લાવો કે ગોધીનગર લાવો, પણ આમાં રોજાની દોરી પીવડાવો ને તમારું કશું ના આવે.
અલે હજુ તમને ખબર જ નહીં આમાં દોરી.
એ કે નહીં? જોઈએ જોઈએ.
આ ગેમા બાબી અમારી કોઈની ના આવે.
આ ગોઠારું લઈને આવ્યા છીએ. આ ગોઠારું.
અલે
તારે ગોઠિયા લઈને આવ્યા પાકા અમે હોજાવી દોરી.
અલે આ તો ખાઓ જો, હા ખો તમારે તો આ અમે તમારે કેટલી કાપીએ જોઈ લો.
જોઈ લઈએ તને જ.
તમારો કોમ જ નહીં અમારા આગળ.
એવું કે આ સુરતી માતા છે કે નહીં?
ચોય સર નહીં હું.
છે છે.
ચોય કાચી દોરી લઈને આવી છે.
હા, જોઈ લઈએ હેડો ના.
આઈ ગયા પાકા અમારે હોજાની દોરી.
આ તો ઉતરણ જમી જાય માહોલ, ચમ કે આયો મારો લાલો ઉતરણ કરવા. લૂંટન ને એના પર લૂંટન ને
આપણે ચડ્ડી પહેરતા હતા ના લૂંટન.
અલે લો પતંગ કપાઈ આવ્યો. અલે આયો.
એ મેલે.
અડી ગયો છે મારો રંડો. અડી નહીં.
પતંગ મેલ કપાઈ તને ખાલી ખોટું મારું પડે.
અડે નહીં. નહીં મળે. આ હીરો આમ નકર પાઈ દે નહીં. એટલું વધારીએ.
હા, તાન આગળ લૂંટો માં તમારા એરિયામાં એટલે પાવર કરો ને, અમારા એરિયામાં આવો બતાવું તમને.
હા, લૂંટવાનો જ છે ને આજ તો. હા, આઈએ તમારા એરિયામાં જ આઈએ. આજ તો બે પતંગ પકડે એને.
અમારા એરિયામાં આવે તો ચોમડો ફાટી જાય, હાથનો પગનો તૂટી જાય, નળિયો વાગી જાય, જિંદગી પૂરી.
હા, આબાના જ છીએ આજ તો. આજ તો આબાના જ છીએ તમારી ઈકન જ આબાના છીએ.
આવો.
ઈકન જ જઈએ લૂંટવા.
આવતો નહીં, નકર જો આખી જિંદગી જતી રહે લૂંટે આમ માર ખાધે મરી ગયો, આવતા નહીં હું તો.
આવે છે લે, એ પાર ના કરે. એવું માર ખાધે આમ આબાના જ છીએ અમે તો, ઈકન જ આવશું. ઈકન જ આવવાનું.
ઓહો, હા, મારા ઇલાકામાં આવીને તમે ધમાકા કરજો એવું લાગે.
હોવે હોવે, કરવાના જ ને.
હા, તમારા ઇલાકામાં આવીને ધમાકા કરીએ ને હું તમે એવું પાવર કરો.
હું તમે એવું ધમાકા કરો, અમે કરી દઈએ તમારા ઇલાકામાં આવીને ધમાકા. જો.
હા હોતા.
હા, ઈકન જ આવીએ અમે.
હા, મારા તો ઇલાકામાં આવીને તમે આ હોતા ને આવી જાઓ, મારો ઇલાકો બૂમ પડાવી દઉં, તમને ખબર પડશે કે લાલભાના ઇલાકામાં કેવા ધમાકા જોઈ.
હા, તે એવું. આબાના જ છીએ, આઈએ આઈએ. હું લાલભાના ઇલાકામાં હું ધમાકા તો હોય.
ખાલી મારી એન્ટ્રી થાય ને કે પેલા લાલભા ઉઠતો ખાલી લૂંટવાની તો ખબર પડી જાય કે લાલભા આયા.
હા યાર, હા હેરો અત્યારે હેરો.
હું ખાલી પગ આમ મેલું ને એટલે પતંગ લૂંટનાર આપોઆપ નાઈ જોઈ.
એટલે હેરો, અમે તો નહીં ના આવીએ ને, અમે તો વાઘ જ છીએ.
હા, બહુ પાવર કરી જો ને રે આયા એ ગેડું.
હા, બાનું જ ને. આ તો બધા પતંગ હું જ પકડું, કોઈને પકડવા જ ના દઉં ને.
પકડ લ્યો આ ઇલાકો લાલભાનો, પકડો તમને ખબર પડે.
અલે યારો, લાલભાનું એવું થઈ ગયું. ઉઠવાનું છે, આ તો લૂંટવાના જ ને પતંગ.
જો આ ઇલાકો ભાઈ મારો આવી ગયો. આ ઇલાકામાં આવું એટલે સેન્ટર આવું.
એવું છે
અહીંયા આવી ગયો ને તો ખોટું નહીં કેતો, એવો મારે એવો મારે ને તે આખી જિંદગી યાદ રાખી.
કશું નહીં. હા હા, એ કરી લેજે, એડવાન્સ કરી તરત.
હા, એકલે એટલે
આબાનું જ ને પતંગ તો લૂંટવા આબાના જ યાર. અમે તો અત્યારે તો અમે લૂંટવા જ આયા
હું તો આવ્યો તે કના માટે આવ્યો? મારા માટે આવ્યો?
છે. તે અમારે પતંગ નહીં લાયા અમે, અત્યારે પતંગ લઈને ચખાવા જવાનું
એ ભિખારી ફરો ને તમે તો.
હોય. તમે એવું લેવા જાય ને એવું કરો.
અને મોનો તો ના મોનો, પતંગની એન્ટ્રી આ બાજુ થઈ ગઈ છે. ચગી ગયા ચાર પાંચ પતંગ.
આ બાજુ તો હું જ લૂંટે, કોઈને નહીં લૂંટવા દઉં.
હું તો આવતો નહીં ને કે બૈરા ફાટી જાય, આખી જિંદગી યાદ રાખશે તું.
આપણે તો હાથમાં જ આવવાનું, આપણે પતંગ હાથમાં લેવાનું હોય.
એ આયો, એ આયો. અરે આ પતંગ કે છે કભી. એ દરિયા આવન ને કરવાનો અહીંયા.
એ નહીં ને, નહીં ને કાલે.
નેકળો કરવાનો બે બે. અરે આ લાલભાના ઇલાકામાં પાવર કરો, નીકળો અહીંથી.
લે લાલભાઈ તો એવું થઈ ગયું છે, લાલભાના ઇલાકામાં આયા તો એવું થઈ ગયું. આ તો અમારો જ છે, આ તો આટલા
बचपन से मेरा शौक है उत्तरों में पतंग चगाने का नहीं, लूटने का।
તો આટલા તો અમે જ પતંગ લૂંટવાના આજ તો.
અરે આ કના ઘેરું મારે છું.
તણે તણે એક મોટવાની પડશે ને એક.
એ લાય મને પાણી પીવડાવવા દે.
આ તો પતંગ હું જ પકડે, આટલા મેલું પતંગ.
લે આજે જે ગુંડો મારવા દે.
લે.
ગુંડો જ છે લે.
બનાવો.
આઈ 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 આઈ.
આઈ જા. અરે
કાળી કાળી ભેંસ તો ધાડ ધાડ.
હજી તો કાળી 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 આ કાળી કાળી
આઈ જો ખેત ખેત.
આઈ જો.
કાળી કાળી બધી.
દંભા કાઢ. આઈ આઈ.
એ બધોરી ક્યાં છે રે? અરે બધોરી ક્યાં છે રે?
અલે જો કાચી.
અરે બધોરી ક્યાં છે રે?
એ એ પકડી, એ પકડી. આઈ ગયો આઈ ગયો આઈ ગયો આગળ આમ.
આ તો બધોરી કાપી ગાલી. અરે આઈ જો લે, ચકાઓ ગટકો રાખો.
ઉભા રહો, ઉભા રહો, હાકો તમારે.
અરે આઈ જો કના ઓમ ખેંચું ખાલી ઓમે ઓમ ઓકી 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 કરીને ખેંચું હમણાં ઓમ એ રીતે કાપી ગાલું. આઈ જો ખાલી. આ તો બધોની ઉઠાવું જો. આઈ જો, આઈ જો, આઈ જો.
લઈ લેજે હો.
એક તો અરે અરે
લઈ લે.
બબે બબે કાપી ગાલી લે મફુજી એ તો લે. ઓ બબે બબે ઉઠાઈ લે.
એ તો
એ પકડી
એ મારો છે, અડે નહીં, અડે નહીં. આખું આમ, આખું બે પતંગ પકડી હતી. આમ આખું આમ. આ તો હું લઈને દોડતો.
લે આ મફુજી તો ગોતતા નહીં શીખાયું, ઊંધિયું ખાઈને આયા તા કહું હમણાં બપોરે. આ કાપ કાપ જ કરી. આ તો રહેવા જ નહીં દેતા. કરવું પડે આમાં નવો પતંગ ચગાવું પછી કાપી જ નાખું. હાથમાં જ લેવી પતંગ લેવો તો પછી ચગાવું મજબૂત. એ મારે તો ફીકી શીખે તો જઈ.
અર્જુન.
લે સેવટેપ કે જઈ લે.
તું એ તો હતા શેવટે પોતવા આવી.
અલે સેવટે પતંગ કાપી ગયો.
એ આ પતંગ તો મારો હતો કે નહીં ડેડે?
મેલે
મારો કેમાં બાબુ જો ઘેરથી હું લઈને આવ્યો ને.
ઓનો લે.
ઘેર કોણ લઈને આવ્યો?
ઓ એનો જ છે ને તાર.
વા લઈને હેડે.
તાર અહીં તો મન તો મળી કે હું તો હેડ્યો.
હા હેડે. તમારા પતંગ કે જતા ને બે બે લઈને આવતા તા ને.
બચપન થી મેરા
લાય તો લે પણ.
એ ઓનો સ્ટેટસ જ નહીં હોવાનું.
શોખ થા.
તાન.
તને કેવાય
એ ભાઈ શું હે?
તમે લૂંટવા આયા, લૂંટવા રો તમે લૂંટવા.
હું લઈને આઈ લકા આલે મારે એક તો પતંગ લઈને.
લૂંટવા એટલે લૂંટન તને કેવાય.
અલે આ લૂંટવા ના ને પાડો પડશે હમણાં.
ભમાવો લે. એ આઈ જો લે.
લાવજે કેવા એક પતંગ લેવું કે મબા.
ઓના ભમાવો.
અલે ઓન તો કિલ્લી કિલ્લી બંધવાની છે.
ઓ લે બેલા તારા. હાલ હાલ.
મારું દોરી લેતા જા.
બચપન થી મેરા શોખ થા.
લે આ પતંગ પાડ્યો વન.
પતંગ મતંગ આલ દે લે.
એ પતંગ લાગે.
પતંગ લાવો તમારા.
હા, લૂંટવાનો.
એ તમારા લે.
તે મારા ઓળખ્યા? અરે બાકુ છે એટલે. મારા ઓળખ્યા બાકુ.
એ લડો તમ લે, ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ લડો તમ લે, માર તો પતંગ જે સગા, એ લડો તમ લે, એ લડો તમ લે, એ લડો તમ લે. એ આઈ ગયા ને, લે, આવ લે. એ માર તો પતંગ જ પેલો ઘૂમી ગયો. અરે, હજી તો હાલે ને તો બધું મેલું લે.
પગમ દોરી પડી જાય લ્યા.
અરે આ જાઓ.
લે, હજી તો.